જામનગર શહેરમાં ગઈકાલે રાત્રે અંબર ચોકડી નજીક એક અકસ્માત સર્જાયો હતો. ટ્રાફિકથી ભરચક અંબર ચોકડી નજીક કાર ચાલકે 3 લોકોને હડફેટે લેતા અકસ્માતનો બનાવ બન્યો હતો. કાર ચાલક રોંગ સાઈડથી આવ્યા બાદ એકાએક 3 લોકોને હડફેટે લીધા હતા. ત્રણેય લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી, જેઓને તાત્કાલિક સારવાર માટે જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ સદ્દામ અબ્રામભાઈ જામ. અંબર ચોકડી કારણે કામ કરતા હતા. ત્યાં ફેવર મશીન એક સાઈડ પડ્યું હતું, એ સાઈડ આખી બંધ હતી. અલ્ટોવાળાએ રોંગ એ સાઈડમાં જ આવીને ફૂલ સ્પીડમાં, દારૂ પીધેલ હતો, ફૂલ સ્પીડમાં આવતો હતો ને અમે ત્રણ જણા અહીંયા ઊભા હતા ને ત્રણેયને ઉડાડ્યો. એમાં જે ભાઈને પગમાં લાગી ગયું ને એ ભાઈ મને ધક્કો મારીને આમ બચાવવા માટે ધક્કો માર્યો. મને ફેવરનું ધાર અડી ગઈ, એમાં જડબાના ભાગમાં લાગ્યું, અહીંયા દાંત બાત બધું હલે ને એક ફેવરના ડ્રાઈવર ઉપર વ્હીલ ચડી ગયું. હા, ભાઈ પીધેલ હતા. ગાડીમાં દારૂ પડ્યો હતો.
બીજા કોઈને કેટલા લોકો? ત્રણ જ જણા?
હે?
કેટલા લોકો?
કેટલા જણાને લાગ્યું?
ત્રણ જણાને.